આવેલી આરએસપીએલ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી દસ થી વધુ ફાયર બ્રિગેડ દોડી આવી આગ પર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી પાનોલી જીઆઈડીસી માં આવેલી આરએસપીએલ કંપની અન્ય કંપનીઓના વેસ્ટ રિસાયકલિંગની કામગીરી કરે છે આ કંપનીમાં અચાનક કોઈ કારણસર આગ લાગતા નાસભાગ મચી હતી આગ લાગતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને આ અંગે કંપની સંચાલકો પાનોલીને નોટિફાઈડ ફાયર સ્ટેશનમાં જાણ કરતા દસથી થી વધુ ફાયર બ્રિગેડ સાથે ફાઈટર દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો

પાંડોલી જીઆઈડીસી માં આવેલ કેમિકલ કંપની આર એસપી આગની ઘટના બનેલી છે આગને દસ થી બાર જેટલા ફાયર અને ફોમ ટેન્ડર કામે લાગેલા છે આશરે છ એક વાગ્યાના અરસામાં આ આગ લાગેલી છે અને અત્યારે મહદઅંશે આ ફાયર અંડર કંટ્રોલ છે અમારી સાથે અંકલેશ્વર અંકલેશ્વર પોલીસ રેવન્યુ ફેક્ટરી ઇન્સ્પેક્ટર એટલે કે ડિપાર્ટમેન્ટ પછી જીપીસીબી દ્વારા જે તરફ વિન્ડ ડાયરેક્શન છે ત્યાં એના રીડિંગ પણ લેવાની કામગીરી ચાલુ છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર પૂરેપૂરું ઓબ્ઝર્વેશન રાખવામાં આવી રહ્યું છે મહદ અંશે આગ હવે માં આવી ગઈ છે પણ જ્યાં સુધી સંપૂર્ણ ઓલવેલ ન થાય ત્યાં સુધી અમારી ટીમ આ સ્થળ છોડશે નહીં અને લોકો અને આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી છે એ બધાનું હિત છે એને કોઈ નુકસાન ન થાય એના માટે સતત એલર્ટ ઉપર રહેશે અ હમણાં જ માહિતી મેળવી છે ડીશના ઓફિસરો પાસેથી તો એક વ્યક્તિ છે એ હોસ્પિટલાઇઝડ છે અને બેને પ્રાઇમરી ટ્રીટમેન્ટ પૂરતી જેમને રિક્વાયરમેન્ટ હતી આજુબાજુના ગામડાઓમાં કંઈક પ્રોબ્લેમ થયો હોય હા જીપીસીબી ને ડીશની અને રેવન્યુ ઓફિસરોની ટીમ છે એણે બાકરોલ ગામની પણ વિઝિટ લીધી છે ત્યાંના સરપંચશ્રી સાથે પણ એ લોકો સંપર્કમાં છે પણ ત્યાં અત્યારે કોઈ ચિંતાનું કારણ નથી આગ લાગવાનું મુખ્ય કારણ કઈ સામે આવ્યું એ હવે તપાસ કરી રહ્યા છે અમે જે આ ફેક્ટરીના ઓફિસરો છે એમની સાથે ચર્ચા કરી એટલે પ્રાઇમરી કંઈક નાના સ્પાર્કમાંથી કઈ રીતે આગળ વધ્યું છે પણ એક્ઝેક્ટ તો એ તપાસ કર્યા પછી જ એના ટેકનિકલ ઓફિસર છે એ ઓપિનિયન આપશે સર એનએચ હાઈવે અડતાલીસ નજીકમાં છે હાઈવે માર્ગ પર છે જીપીસીબી ની ટીમ અત્યારે ત્યાં જ છે અને ઓબ્ઝર્વ કરી રહી છે તો ત્યાં કોઈને નુકસાન થાય એટલી હદમાં એ સ્મોક છે એની માત્રા નથી અને હાઈવે ઉપરનો ટ્રાફિક મુવિંગ છે એ સારી બાબત છે સર હું આપને કહું તો લગભગ એટી પર્સન્ટ કંટ્રોલ માં આવી ગયું છે